સુરતમાં આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોત મુદ્દે જૈન સમાજ દ્વારા શાંતિપૂર્ણ રેલી નીકાળવામાં આવી હતી. સુરત શહેરમાં આજે જૈન સમુદાયે જિનશાસનના આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોતને લઈ તીવ્ર સંવેદના વ્યક્ત કરતા કલેક્ટર કચેરી સુધી શાંતિમય રેલી યોજી હતી. સુરત શહેરમાં જીન શાસનના આચાર્ય સાધુજીના દુર્ઘટનામાં થયેલા મોતને લઈ તીવ્ર સંવેદના વ્યક્ત કરતા રેલીમાં ઋષભ ચાર રસ્તા ઉપરથી શરૂ થઈ હતી, જેમાં હજારો શ્રાવક શ્રાવિકા, સાધુ સાધ્વીજી અને વિવિધ જૈન સંઘના પ્રતિનિધિઓ જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ સરકારને અવગત કરાવવાનો હતો કે સાધુઓ માટે માર્ગ સલામતીના પગલાં લેવા જરૂરી છે. જૈન સમાજે જણાવ્યું કે માર્ગ અકસ્માતમાં થયેલું આચાર્યનું મોત એ માત્ર દુર્ઘટના નથી, પરંતુ ગંભીર બાબત છે, જેને હત્યા તરીકે જાહેર કરવી જોઈએ. આવેદનમાં માંગ કરવામાં આવી છે કે ચાલતા યાત્રા પર જતા સાધુ સાધ્વીઓ માટે સુરક્ષાની ખાસ વ્યવસ્થા કરવામાં આવે. ભાવિમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે ટ્રાફિક નિયમો વધુ સઘન બનાવવામાં આવે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખાસ માર્ગ સુરક્ષા નીતિ જારી કરવામાં આવે. કલેક્ટર કચેરીએ પહોંચ્યા બાદ સમુદાયના પ્રતિનિધિઓએ આવેદનપત્ર આપ્યું હતું અને શાંતિપૂર્ણ રીતે રેલી પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં આગેવાનોએ પોતાની માંગ કલેક્ટર કચેરી પહોંચી અને રજૂઆત કરી હતી.
આપ જે જોઈ રહ્યા છો એ સુરતની અંદરમાં એક કલેક્ટર ઓફિસે જૈનોને આવવાનું થયું છે, જે ખૂબ જ મોટી સંખ્યામાં. અમને દર્દની સાથે આનો મહત્વનો મુદ્દો એ હતો કે જૈન સાધુ સંતો જ્યારે પગપાળા વિહાર કરતા હોય છે ત્યારે એની અંદર એક ટ્રક દ્વારા એક એના ડ્રાઈવરથી ટ્રકે જાણી જોઈને એક સાહેબની હત્યા કરી છે. આની આગળ પણ કેટલી વખત આવું બની ચૂકેલું છે. અમે જૈનો ખૂબ શાંત છીએ, સરળ છીએ, પણ આવી જ્યારે ઘટના બને ત્યારે ખરેખર અમને એક દુઃખ થાય છે કે સંસ્કૃતિની ભૂમિની અંદર આવું જ્યારે બનવા પામે છે એ એ ખરેખર એક કલંકિત છે. અત્યારે અમે કલેક્ટરશ્રીની સાથે, અત્યારે અમે દરેક ગુરુ ભગવંતોની સાથે અત્રે અહીંયા આગળ આવ્યા છીએ આવેદનપત્ર માટે. અને આવેદનપત્રની અંદરમાં જે ખાસ એટલા માટે લખ્યું છે કે આના માટે તાત્કાલિક સારામાં સારો નિર્ણય લેવાય અને ભવિષ્યની અંદર આવી કોઈ એવી દુર્ઘટના ન બને તેના માટેની અમારી ખાસ વિનંતી છે.
શું ઘટના બની હતી આજે?
આ જે રાજસ્થાનની અંદરમાં આવેલા એક પાલી ગામની બાજુની અંદર એક મારા સાહેબ જ્યારે વિહારની અંદર હતા, ચાલતા હતા અને રોડની નીચેના ભાગની અંદર ચાલતા હતા, ત્યારે એ મારા સાહેબને એક ટ્રક વાળાએ ટ્રક રોડની નીચે ઉતારીને સાહેબને ટક્કર મારીને એમની હત્યા થઈ છે. એ ટાઈમે ને પછી પાછી ફરીથી એ ટ્રક ત્યાં એ જ રોડ ઉપર આગળ ચલાવીને જ્યારે તેને પકડવામાં આવ્યો ત્યારે એ કહે છે કે મને ઝોકું આવી ગયું હતું. તો આ એક રીતે અમે એક સાધુ મંતને ગુમાયા છે, એની અમને ખૂબ ખૂબ વેદના.
અત્યંત દુઃખની લાગણી સાથે અમારા આજે સુરતમાં નેતૃત્વ કરનારા જ્યેષ્ઠ વયના આચાર્ય ભગવાન શ્રી ચોરાણું વર્ષની જેઠ વયના કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને યુવાને સંબોધન કરનારા શ્રી જીન પ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે આ દુઃખની લાગણી અને અમારી માંગ સાથે કલેક્ટરશ્રીને રેલી રૂપે સમસ્ત સુરત જૈન સંઘ ચારે ફિરકા સાથે ભેગા મળીને આજે અહીંયા અત્રે પધાર્યા છે. હજારોની સંખ્યામાં સાધુ સાધ્વી ભગવંતો, શ્રાવક શ્રાવિકા ગણો આ રેલીમાં પધાર્યા. પણ અંદર દુઃખની લાગણી એટલી છે, વારે ઘડીએ અહીંયા આવો એ અમારા જૈનની શાન નથી. અમને આ અમારી અહિંસા પ્રેમી પ્રજાને આ ગમતું નથી, પણ પ્રશાસનને આમાં નક્કર પગલા ભરવા જ પડશે, કારણ કે સાધુ સંત એ આપણા રાષ્ટ્રની ધરોહર છે. હિન્દુત્વને ધારણ કરનારા આ હિન્દુસ્તાનની પ્રજાને જો કોઈ જગાડનારા કોઈ હોય તો એ સાધુ સંતો છે, ચાહે પછી એ કોઈ પણ ફિરકાના, કોઈ પણ સમુદાયના કેમ ન હોય, પણ એમની આ પ્રકારની હત્યા હરગીઝ ચલાવી લેવાય નહીં. આના માટે પ્રશાસને નક્કર પગલાં લેવા એ જરૂરી છે. માટે પ્રશાસનને જગાડવા માટે કરીને આ રેલી રૂપે અમારે અહીંયા આવવું પડે છે. પ્રશાસન સો ટકા એમનું શુદ્ધ કાર્ય કરી રહ્યું છે, પણ કોઈ જગ્યા પર ચૂક થઈ રહી છે એ હંડ્રેડ પર્સન્ટ સાબિતી છે. માટે મહેરબાની કરીને અમારી એક નમ્રભરી લાગણીભરી આ વિનંતી છે, પ્રશાસન આ અમારી માંગને સ્વીકારીને કંઈક નક્કર પગલાંનું આયોજન કરે એ જ.